હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાનો છે આપણે રીંગણાનો ઓળો. તો આપણે બધા રીંગણામાં આ રીતે ચાકુની મદદથી ચેકા કરી લીધા છે અને હવે ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી રીંગણા જ્યારે શેકાશે ત્યારે એની જે છાલ ઉતારવાની હોય તે સરળતાથી ઉતરી જાય, એટલે આપણે શેકતી વખતે તેમાં તેલ લગાવી લેવું અને આ રીતે ચેકા કરવાથી તે અંદર સુધી એકદમ સરખી રીતે બફાઈ જાય છે. તો આ રીતે બધા રીંગણામાં આપણે ચેકા કરી લીધા છે અને તેલ લગાવી લીધું છે. હવે આપણે રીંગણાને શેકવા મૂકી દઈશું. એકદમ કાળા થઈ જાય અને એકદમ અંદર સુધી એ શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. આપણે આજે વધુ માત્રામાં ઓળો બનાવવાનો છે. 3 કિલો જેટલા રીંગણાનો આપણે ઓળો બનાવવાનો છે. તો બધા રીંગણાને આપણે વારાફરતી આ રીતે શેકી લીધા છે. એકદમ કાળા પડી ગયા છે અને ઉપર એની જે છાલ હોય તે એકદમ કડક થઈ જાય એટલે તે એકદમ અંદરથી બફાઈ ગયા છે. તો હવે આપણા બધા રીંગણા અંદર સુધી બફાઈ ગયા છે. હવે આપણે ઓળા માટે લીલી ડુંગળી લઈ લીધી છે, તો તેને આપણે ઝીણી ઝીણી સુધારી અને કટિંગ કરી લઈશું. જો લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી પણ વાપરી શકો છો, પણ ઓળાનો સ્વાદ લીલી ડુંગળીથી જ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આ બધી લીલી ડુંગળીને સુધારી લેશું. આપણી લીલી ડુંગળી સુધારાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે રીંગણા બધા શેક્યા છે તેની છાલ ઉતારી લેશું. તેલ લગાવવાથી આપણી જે રીંગણાની છાલ છે તે એકદમ સરળતાથી ઉતરી જાય છે, એટલે રીંગણા શેકતી વખતે તેલ લગાવવાનું ના ભૂલવું. આ રીતે આપણે બધા રીંગણામાંથી છાલ ઉતારી લેશું. બધા રીંગણામાંથી આપણે આ રીતે છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે રીંગણાનો જે આગળનો ભાગ છે તે કાઢી નાખશું અને તેનો આ રીતે છૂંદો કરી લેશું. તેને આ રીતે એકદમ ઝીણો ઝીણો છૂંદો કરવો, જેથી તેનો જે ઓળો છે તે એકદમ સરસ બનશે. શિયાળામાં આપણે કાઠિયાવાડમાં બે જ વસ્તુ વધારે બનતી હોય છે, એક ભજીયા અને એક રીંગણાનો ઓળો. શિયાળામાં રીંગણાનો ઓળો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને વઘાર કરવા માટે આપણે સૌથી પહેલાં જીરું નાખી દઈશું, ત્યારબાદ હિંગ નાખી દઈશું અને થોડીક તેલમાં હળદર નાખી દઈશું અને ત્યાર પછી આપણે આ લસણની પેસ્ટ લઈ લીધી છે તે એડ કરી દઈશું.
લસણ આપણું થોડુંક તેલમાં સતળાઈ જાય એટલે ત્યાર પછી આપણે જે લીલી ડુંગળી સુધારી હતી એને તેમાં એડ કરી દઈશું. લીલી ડુંગળીના જે લીલા પાંદડા હોય તેનો પણ આપણે ઉપયોગ કરશું, તેનો સ્વાદ જ ખૂબ સરસ આવે છે. અને જો લીલું લસણ અવેલેબલ હોય તમારી પાસે તો આ લસણની જગ્યાએ તમે લીલું લસણ પણ વાપરી શકો છો. હવે આપણે ડુંગળીને થોડીવાર માટે ચડવા દેશું અને ત્યાર પછી આપણે આ ટમેટાં એડ કરી દઈશું. ઓળામાં ડુંગળી ટમેટું થોડુંક વધારે માત્રામાં હોય છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને તેને હલાવીને સરસ રીતે મિક્સ કરી લેશું. અને ત્યાર પછી થોડોક સ્વાદ પ્રમાણે ગરમ મસાલો નાખી દઈશું અને તેને પણ હલાવીને મિક્સ કરી લેશું. જો તમારે ગરમ મસાલો ના નાખવો હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણું ડુંગળી ટમેટું એકદમ સરસ રીતે ચડી ગયું છે, તો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. પછી તેને હલાવીને સરસ રીતે મિક્સ કરી લેશું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર વાપર્યું છે એટલે થોડું વધારે એડ કર્યું છે. જો તમારું લાલ મરચું પાવડર તીખું હોય તો તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. અને ત્યાર પછી આપણે જે રીંગણાનો છૂંદો કરીને લીધો છે તે એડ કરી દઈશું. અને હવે આપણે તેને હલાવીને મિક્સ કરી લેશું. અત્યારે તેલ થોડુંક વધારે દેખાય છે, પણ જ્યારે આ બધો ઓળો મિક્સ થઈ જશે ત્યારે તે માપનું થઈ જશે અને ઓળામાં થોડુંક તો તેલ વધારે હોય જ છે. તો તૈયાર છે આપણો રીંગણાનો ઓળો. હવે આપણે તેને વધારે ચડવા નથી દેવાનો. એડ કર્યા પછી આપણે તેને થોડીક વાર જ ચડવા દઈશું અને ત્યાર પછી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને તેને હલાવીને મિક્સ કરી લેશું.
તો આપણો 3 કિલા રીંગણાનો ઓળો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. અને ગેસ બંધ કરી દઈશું. આપણો ઓળો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. તો કમેન્ટ કરીને જણાવજો કે કોને કોને ઓળો બહુ ભાવે છે. અને આવી અવનવી ગુજરાતી બીજી વાનગીઓના વિડીયો જોવા માટે જો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. અને આવા બીજા ઘણા બધા વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.